Navsari શહેરના વોર્ડ નંબર સાતમાં ગોલવાડ ખાતે આવેલા સંઘાડિયા વાડમાં Navsari નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનને ઉતારી ન લેવામાં આવતા ત્રણ મકાન ધારકો ભયના ઉથાર હેઠળ જીવી રહ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં મોટી સંખ્યામાં જર્જરિત મકાનો આવેલા છે, પરંતુ Navsari વિજલપુર પાલિકા તંત્ર દ્વારા જર્જરિત મકાનના માલિકોને નોટિસો બજાવી પોતાની કામગીરી પૂર્ણ થયાનો સંતોષ માની લેવામાં આવતો હોય છે. ચોમાસા દરમિયાન કોઈ મકાનની ગેલેરી ધસી પડવી, કોઈ મકાન બેસી જવું જેવી ઘટનાઓ છાશવારે બનતી જોવા મળી રહી છે. ત્યારે વોર્ડ નંબર સાતમાં સંઘાડિયાવાડ ગોલવાડ ખાતે રહેતા ત્રણ મકાન ધારકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. હમણાં બે દિવસ અગાઉ મળસ્કે ગાજવીજ સાથે પડેલા વરસાદને લઈને એક મકાનનો પહેલો અને બીજો માળ ધરાશાય થયો હતો, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે વહેલી તકે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સર્વે કરી અને આ વિભાગને ઉતારી લેવામાં આવે તેવી માંગ અહીંના મકાન માલિકો કરી રહ્યા છે. આ મુદ્દે રહીશો દ્વારા પાલિકા તંત્રને જાણ કરી ઉપરનો ભાગ ઉતારી લેવા માટે જણાવતા પાલિકા તંત્ર દ્વારા મકાન ઉતારી લેવાની જવાબદારી પાલિકા તંત્રની ન હોવાનું રોકડું પરખાવી દેવામાં આવ્યું હતું. ત્યારે આ જર્જરિત મકાનને લઈ ત્રણ મકાન ધારકો પોતાના પરિવાર સાથે ભયજનક પરિસ્થિતિમાં જીવી રહ્યા હોય પાલિકા તંત્ર દ્વારા નક્કર પગલાં ભરવામાં આવે અને પહેલા અને બીજા માળના રહીશોને નોટિસો બતાવવામાં આવે તથા જર્જરિત ભાગ ઉતારી લેવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
સિત્તેર વર્ષથી હું રહું છું, બરાબર છે. ઉપરવાળા જે બાર મકાન બાર એ છે ઘર ઉપર, એ બંને જર્જરિત. સુધરાઈવાળાએ નોટિસમાં બી લખ્યું છે કે પહેલો માળ ને બીજો માળ જર્જરિત છે ને આજે કેટલા વખતની નોટિસ મળે છે, પણ એ લોકો અહીંથી ખાલી કરીને બીજી જગ્યાએ જતા રહ્યા છે ને આ લોકો છે ને તે નોટિસને ત્યાં પહોંચતી જ નથી. એ લોકોની નોટિસ પછી છે ને તે એ લોકો કે અમે થોડા અહીં રહીએ છીએ એમ કે, અમે તો બીજી જગ્યાએ રહેતા છે એમ કે, અમારે શું એમ કે, એવો જવાબ આપે છે. એટલે અમારે
બે દિવસ પહેલાં ધડાકાભેર વીજળી ને કકળાટ હતો ત્યારે શું થયું હતું?
હમ આ બધું આ બધું ગોળ કરીને બધું તૂટવા તૂટી ગયું બધું. ના,
શું કહેવા માંગો છો? શું કહો છો?
અમારી જે જાન જોખમમાં છે. બે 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 વિધવા છે મારી બી છે ને તે અમે પેલી વાઈફને એ અમે બે જ જણા જ રહેતા છે.
શું માંગ છે?
કંઈ નહીં, આ ઉતારી લે, અમારે જે જાન જોખમમાં છે તે એ થઈ જાય, બીજું કંઈ અમારે કંઈ માંગણી નથી કંઈ બીજી. એ
નગરપાલિકાને જાણ કરી તો આજે શું કીધું છે?
નગરપાલિકા જાણ કરી તો એમ કે આ તો અમારો એમ કે એ થોડું છે એમ કે આ તો તમારો પોતાનો પર્સનલ મામલો છે એમ કે આ બધા એમ કે ઉપર એ છે તેને તમે સમજાવો એમ કે, પણ એ લોકો સમજતા નથી ને કોઈ આવવા તૈયાર નથી. કોઈ કેમ કહે ને કોઈ કેમ કહે, એ કે અમારું થોડું છે એમ કે એમ કે અમે તો નીકળી ગયેલા એમ કે, એવો જવાબ આવે.
તમારી માંગ શું છે? ઉતારી લેવામાં આવે એવું?
હા, ઉતારી લેવા તો અમારી જાન તો જોખમમાં નહીં આવે ને, ઉપરથી પડ્યું ને અમે મરી ગયા તો અમારો પૂરી પૂરી જમાઈ બધા અટવાઈ જઈએ. હવે આ આ બે આ બેનને જેને વિધવા છે, આ બેન ત્રણ હજાર રૂપિયા પગાર લાવે છે રોટલી કરીને ને એનું ગુજરાન ચાલે. એની બી ત્રણ છોકરી છે.
આ બેન, આ બાજુમાં મનીષાબેન, ત્યાં બી છે એક છોકરો છે, એ બી કોઈ કમાવાવાળું કોઈ છે નહીં.
Bureau report, N T C News, Navsari.